રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલોલ શાળા ખાતે વર્ષ દરમિયાન શાળાના બાળકો અને વાલીઓ સહિત અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાતા હોય છે ત્યારે હાલ આવનાર તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષીને બાળકોને પ્રોત્સાહન મળે અને કંઈક નવું શીખવા મળે તે હેતુથી આજે કિલોલ શાળા ખાતે બાળકો સહિત તેમના વાલીઓ અને સાથે રાખી રાખડી સ્પર્ધા મીઠાઈ સ્પર્ધા અને ગિફ્ટ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી જેમાં તમામ મહિલાઓ બાળકો અને અલગ અલગ રાખડી વિવિધ પ્રકારની મીઠાઈઓ અને અવનવી ગિફ્ટ ને લગતી આઈટમો બનાવી રજૂ કરી ટીવી સેવન ગુજરાતી ન્યુઝ સાથે રિપોર્ટર ઇમરાન સરવદી કેમેરામેન ભાવેશ ગોહેલ ઉપલેટા નમસ્તે હું વાત કરું છું આજે અમારી શાળા સ્પર્ધા ગિફ્ટ એમ્પર સ્પર્ધા અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવેલી હતી જેમાં રાત્રિ સ્પર્ધામાં બાળકોએ તેમની માતા સાથે ભાગ લીધેલો હતો જેમાં બાળકો તેની માતા સાથે ભેગા મળીને રાખડીઓ બનાવે છે અને ગિફ્ટ એમ્પરમાં પણ માતા અને બાળક બંને જોડે મળીને ગિફ્ટ એમ્પર બનાવે છે અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવી હતી જેમાં મમ્મી બધી જ મમ્મીઓ પોતાની ઘરેથી અલગ અલગ મીઠાઈઓ બનાવીને આવી છે અને તેની રેસીપી પણ બનાવીને આવેલી છે

ઘટના વિશે માતાઓ અને એમના નાના નાના બાળકોએ એમની સાથે રાખડી બનાવવામાં એટલો આનંદ આનંદથી ભાગ લીધો છે કે ન પૂછો વાત એની સાથે સાથે મીઠાઈઓ પણ આપ જોઈને એવું થાય છે કે આપણે હમણાં જ એમને ટેસ્ટ કરી લઈએ તો આજે ખૂબ મજા આવી પિલો શાળાનો ખૂબ ખૂબ ધન્યવાદ જો અમને આવો અનિરો અવસર પ્રદાન કર્યો ધન્યવાદ